ચાલો ખેડૂત મિત્રો, અમારી ચેનલ ખેડૂત બજાર બોટાદમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે તારીખ સોળ બાર બે હજાર ચોવીસને સોમવાર. બોટાદ યાર્ડની કપાસની આવક જોઈએ તો કપાસની આવકમાં આજે વધારો દેખાઈ રહ્યો છે. સોમવારના કારણે એક દિવસની રજા જઈ. તો આપણે શનિવારના ભાવ જાણીએ તો શનિવારના ભાવમાં નીચા માલમાં રહ્યા હતા તેરસોથી લઈને ચૌદસો રૂપિયા લગીના અને સારા માલમાં રહ્યા હતા ચૌદસોથી લઈને ચૌદસો પચાસ સાઠ સિત્તેર લગીના રહ્યા હતા. તમે મોટા વાહન પણ જોઈ શકો છો. તો તમે આવા જ વિડીયો સારા જોવા માટે ચેનલને લાઇક, સબસ્ક્રાઈબ કરો અને કોમેન્ટ કરો તમને વિડીયો કેવો લાગ્યો અને તમારા ખેડૂત મિત્ર ગ્રુપમાં તમે શેર કરો. જ્યારે તમે વિડીયો જોવો છો ત્યારે વિડીયો તમે પૂરો જોવો તો તમને બધા જ ભાવ જોવા મળશે, સારા માલના, નીચા માલના. આજે આપણે ભાગ બે મૂકવાના છીએ. નાના વાહનમાં, મોટા વાહનમાં બે ભાગ મૂકશું. કુલ ટોટલ ચાર વિડીયો મૂકશું. તો ચાલો હવે આપણે જોઈશું હરાજી.
આ તો સુપર છે સાહેબ, આ તો સુપર કોલે હકાભાઈ.
પ્રમુખ ના હે અગિયાર રૂપિયા પ્રમુખ.
તરગરા ફૂલ હાલે પ્રમુખ
ચૌદ અગિયાર, ચૌદ અગિયાર,
હાલો
દિલીપભાઈ તરગરા.
પચાસ રૂપિયા, પચાસ રૂપિયા સહજાનંદ લખો.
તેરસો પચાસ ભાઈ, તેરસો પચાસ.
તેરસો પચાસ, તેરસો પચાસ, ચૌદસો ચોવીસ, ચૌદસો ચોવીસ. યુટ્યુબ
પચાસ રૂપિયા, પચાસ રૂપિયા,
ખેડૂત બજાર બોટાદ.
સહજાનંદ કોટેક્સ.
ચૌદ તરી, ચૌદ તરી,
દારૂ આવે ભાઈ સારું આવશો, એક દારૂ અંદર સારું નીકળશે. પંચ્યાસી રૂપિયા
તેર પંચ્યાસી, તેર પંચ્યાસી,
બગાડ હાલો બગાડ બગાડ.
અગિયાર ખરા.
તારા અગિયાર ખરા, દશરથભાઈ ના એકવીસ ખરા, બીજા બાવીસ ખરા. બાવીસ, ત્રેવીસ, ચોવીસ, પચીસ, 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 છવ્વીસ, સત્યાવીસ, અઠ્યાવીસ, ઓગણત્રીસ, ત્રીસ, એકત્રીસ, બત્રીસ, તેત્રીસ, ચોત્રીસ, પાંત્રીસ, છત્રીસ, સાડત્રીસ, આડત્રીસ, ઓગણચાલીસ, ચાલીસ, ચાલીસ રૂપિયા લખો.
ચૌદસો ને ચાલીસ, ચૌદસો ચાલીસ,
ફૂલ ગેરંટી. પાકા છે ચૌદસો. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, તેર, ચૌદ, પંદર, સોળ, સત્તર, અઢાર, ઓગણીસ, વીસ.
ચૌદ અઢાર, ચૌદ અઢાર,
તેર પચાસ, તેરસો ને પચાસ રૂપિયા.
કામ તરગરા.
ચાલીસ પાકા, ચાલીસ, એકસો બેતાલીસ, પચાસ અહીંયા. પચાસ રૂપિયા, પચાસ રૂપિયા શ્રી શ્યામ. તેરસો ને પચાસ.
તેર પચાસ, તેર પચાસ,
હાલો ભાઈ, ચૌદ અગિયાર, ચૌદસો ને પાકા તમારા. ચૌદસો રૂપિયા, ચૌદસો રૂપિયા સહજાનંદ લખમાં. કોન્ટેક્ટ રાખું લખજે.
ચૌદસો, ચૌદસો, બે છ હજાર,
ચૌદસો રૂપિયા બાલાજી લાખ, ચૌદસો હાલો હાલો ભાઈ, આવે ચૌદસો ચૌદસો રૂપિયા એસી પાકા માલે એસી એકાદશી પંચ્યાસી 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 એસી સત્યાસી અઠ્યાસી નેવાસી નેવું ના એકાણું બાણું ત્રાણું ત્રાણું રૂપિયા લખો બાલાજી ચૌદસો ત્રાણું તેરસો ત્રાણું.
તેર ત્રાણું તેર ત્રાણું. ચૌદસો ને સાઠ રૂપિયા સુપર માલ કોરો કપાસ. તમે જોઈ શકો છો આજે માર્કેટ સારા માલમાં સારું છે, દસ પંદર રૂપિયા. સવારમાં પણ ટેમ્પામાં પણ સારું જ હતું.
ચૌદસો રૂપિયામાં સત્યમ લખો ચૌદસો રૂપિયા ચૌદસો રૂપિયા
ચૌદસો પૂરા, ચૌદસો પૂરા.
તેરસો ને પચાસ રૂપિયા પચાસ કરી પાછા તમારે કરી રૂપિયા કરી રૂપિયા સહકાર લખો તેરસો
તેરસો તરી, તેરસો તરી.
હાલો ભાઈ ચૌદ કરી ચૌદસો ને દસ વીસ પચીસ પાંત્રીસ છત્રીસ સાડત્રીસ આડત્રીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ બેતાલીસ રૂપિયા બેતાલીસ રૂપિયા મારું ફાઈબર ચૌદસો
ચૌદ બેતાલીસ, ચૌદ બેતાલીસ.
પ્રમુખ લખો ચૌદસો ને એક
ચૌદ એકવીસ, ચૌદ એકવીસ.
ચૌદ તરી ચૌદસો ને તરી એકવીસ બત્રીસ પાંત્રીસ છત્રીસ સાડત્રીસ આડત્રીસ ચાલીસ ચાલીસ સત્યમ ચાલીસ રૂપિયામાં સત્યમ લખો.
ચૌદ ચાલીસ, ચૌદ ચાલીસ.
પાંત્રીસ રૂપિયામાં છત્રીસ સાડત્રીસ સાડત્રીસ આડત્રીસ આડત્રીસ રૂપિયામાં લખો.
પ્રમુખ પ્રમુખ. ચૌદ આડત્રીસ, ચૌદ આડત્રીસ.
ચૌદ એકવીસ ચૌદસો ને
ઉપર છે વસ્તુ છે, અંદર સારું છે,
ચૌદસો રૂપિયા ચૌદસો રૂપિયા ચૌદસો નેવું નેવું એકાણું બાણું ત્રાણું ચોરાણું
વસ્તુ આવશે અંદર.
અઠાણું નવ્વાણું ચૌદસો એક એક રૂપિયા લખો ચૌદસો ને
ચૌદસો એક, ચૌદસો એક.
આ ચૌદ એકવીસ ચૌદસો ને એકવીસ રૂપિયા એકવીસ પાકા ચૌદસો રૂપિયા ચૌદસો રૂપિયા સહજાનંદ કોટેશ્વર.
ચૌદસો પૂરા, ચૌદસો પૂરા.